loksabha ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ ક્ષત્રિય સમાજે રાજ્યભરમાં આંદોલન કર્યું હતું. રૂપાલાની ઉમેદવારીને લઈ ભાજપ સામે બાયો ચડાવી હતી. હવે ચૂંટણી પછી સમાજની ચિંતા, ચિંતન અને મનોમંથન માટે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ બનાવવામાં જઈ રહ્યું છે, જેને લઈ વીસ સપ્ટેમ્બરે ahmedabadના ગોતામાં આવેલા rajput ભવનમાં મળનારી મહાસંમેલનમાં શક્તિ પ્રદર્શન કરશે. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય સમાજ શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થશે, જેની આગેવાની bhavnagarના મહારાજાને સોંપવામાં આવશે. ક્ષત્રિય સમાજનું માનવું છે કે દેશની એકતા અને અખંડિતતા માટે પાંચસો બાસઠ જેટલા રાજા રજવાડાઓને પોતાના રજવાડા દાનમાં આપ્યા હતા. દેશમાં લોકશાહી સ્થાપવા માટે ક્ષત્રિય સમાજનો મોટો ફાળો હોવા છતાં આજે પણ આર્થિક, સામાજિક, શૈક્ષણિક, રાજકીય સહિતના ક્ષેત્રોમાં તેમની પૂરતી ભાગીદારી નથી. આ માટે હવે સમગ્ર સમાજને એક કરવા માટે ઉદ્દેશ્યથી સંગઠન ઊભું થવા જઈ રહ્યું છે.
શક્તિ અસ્મિતા મંચ એટલે એક ફેડરેશનની શરૂઆત અહીંયા આપણે કરી રહ્યા છીએ, જેના માધ્યમથી સમાજ એક થાય અને એક સાથે મળી એક અવાજે કોઈ પણ વાત મૂકી શકે એની માટેનું એક માધ્યમ બને. મુખ્યત્વે ચાર પાંચ બાબતો જે આપના ધ્યાન ઉપર જે હું દોરી રહ્યો છું, જેમાં bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જેમણે પહેલું રજવાડું સોંપ્યું હતું, તેમને ભારત રત્નની માંગ ઘણા વર્ષોથી પેન્ડિંગ છે, જે પરિપૂર્ણ થાય એની માટેનો પ્રયત્ન કરવામાં આવશે. ખાસ બધાને જે પ્રશ્ન છે જાજો કે રાજ પરિવારો શું કામ, તો રાજ પરિવારો રાજાઓના વંશજોને જોડવાનું રીઝન એ છે, દરેક મંદિરો સાથે રાજ પરિવારો કનેક્ટેડ છે અને એમની સાથે બેસી અને જે મંદિરોના જે કાર્ય કરે છે પોતે, માની લો કે આઠમીનો હવન હોય છે, ત્યાં ભવ્ય પૂજા હોય છે, ત્યારે સમાજ એમની સાથે પણ જોડાય અને એમને સાથ સહકાર આપે અને એમની સાથે જોડાય. માતાજીના જે ઉત્સવનું કામ છે.
આ તો એક મંચ ઉપર સમાજના દરેક વ્યક્તિને ભેગા કરવાનો એક મુદ્દો છે. એમાં અમે ગુજરાતના તમામ રજવાડાઓ કે જે આજે બસો ને પચાસની આસપાસ છે એ બધાને અમે આમંત્રણ આપ્યું છે. પણ ખૂબ જ શોર્ટ ટાઈમ હતો એટલે બધા આવી શકશે કે નહીં, હું આપના માધ્યમથી તમામ રજવાડાઓ અને તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરું છું કે આ મંચ ઉપર બધા ભાગ લે અને બધા rajput વિદ્યાસભા ઉપર વીસ તારીખે સાડા દસ વાગે જરૂરથી પધારે.